નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસ સમગ્ર ગુજરાતમાં અત્યારે આવી છે અને ઘણી જગ્યાએ ખુશી એટલે પણ છે કારણ કે વહીવટદારનો અઢી ત્રણ વર્ષનો ગાળો ગ્રામ પંચાયતને ખૂબ વિકાસને રૂંધનારો બન્યો હતો, તો ફરી પાછી લોકોમાં ખુશી છે અને સાથે સાથે એક સળવળાટ પણ આવ્યો છે, કારણ કે એક વહીવટદાર અને સરપંચ બેની જો ભૂમિકાની વાત કરીએ તો સરપંચ એ ગામમાં રહેતો હોય છે અને સ્થાનિક પ્રશ્નોને એ મહેસૂસ કરતો હોય છે. ત્યારે સરપંચ અને સભ્યો જ્યારે એક્ટિવ થશે ત્યારે ગામનો વિકાસ થશે, એમાં કોઈ બેમત નથી. મુન્દ્રા તાલુકાનું સમાઘોઘા ગામ ખૂબ જ જાગૃત ગામ છે અને આ ગામમાં જે છે એ આપણે ઘણીવાર મુલાકાત અલગ અલગ મીડિયાના માધ્યમથી તમે જોઈ જશે, પછી જળસંચયનો મુદ્દો હોય, વિકાસનો મુદ્દો હોય, પણ અત્યારે જે વાત કરીએ છીએ બે હજાર પચીસમાં ચૂંટણીની, ત્યારે મારી પાસે હરેન્દ્રસિંહ વિજયસિંહ જાડેજા અને બાર જણાની પેનલ, એમાંથી ચાર જણા જે બિનહરીફ થયા છે, તો આઠ વોર્ડની ચૂંટણી છે અને સરપંચ પણ જે છે અત્યારે મેદાનમાં છે. તો મળશું આપણે યુવા સરપંચ અને એમની સાથે જ્યારે ઓફ the record જ્યારે વાત થઈ ત્યારે એક એમની પાસે એક સૂઝ છે, એક એની પાસે વિઝન છે એમ કહી શકાય. તો ગામને કઈ રીતે આગળ લઈ જવું એ એમની વાતોમાં જણાય છે. પણ હવે મને તમારા માધ્યમ સુધી એ વાત પહોંચાડવી છે અને ખાસ કરીને વિશેષ કરીને મારો વિડીયો જ્યારે ગામમાં સમાઘોઘા ગામમાં જાય ત્યારે લોકોને હું કહીશ કે ભાઈ જે છે એ આપણા પ્રતિભાવ પણ નીચે જણાવજો, જેથી કરીને સૂચનો સરપંચ સુધી પહોંચે. કારણ કે ઘણીવાર એવું થતું કે ભાઈ તમારે ઘણીવાર ગામ નાનું હોય તો એમાં શરમ સંકોચ નહીં, પણ તમે એને જે સજેસ્ટ કરશો કે ભાઈ મારે આ વિકાસના કામો છે કરવા છે, તો એ જે છે સંયુક્ત રીતે વિકાસના કામો થઈ શકે અને ગામ જે છે ચૂંટણી પછી ફરી પાછું જે સમરસની સ્થિતિમાં હોય તો જ એ સાચી ચૂંટણી કહેવાય. તિરાડ અને વિખવાદ ન હોવા જોઈએ. ઘણીવાર જૂની ચૂંટણીની વાત કરીએ તો એ પરિસ્થિતિ નથી, પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ખુરશી પકડવાની લાયમાં લોકોમાં જે છે ક્યાંક ને ક્યાંક તિરાડ જોવા મળે છે. પણ આશા રાખી કે સમાઘોઘામાં ખૂબ શાંતિથી મતદાન થાય અને વધુ ને વધુ મતદાન થાય, લોકો પાંખી પાડી અને તમામ જે ત્રણ હજાર બત્રીસો વોટર્સ છે એ તમામ જે છે વોટિંગ કરે અને આ ચૂંટણીના પર્વને ઉજવે. હરેન્દ્રસિંહ, તમારી પાસે આવીશ. સૌપ્રથમ મને તમારો થોડોક ટૂંકમાં પરિચય આપો.
મારું નામ હરેન્દ્રસિંહ વિજયસિંહ જાડેજા, મારું ગામ સમાઘોઘા છે. મારી ઉંમર ચોત્રીસ વર્ષ જેવી છે અને મારો અભ્યાસ પણ ગ્રેજ્યુએશન ચાલુ છે, પૂર્ણ નથી થયું.
વાહ
બાર પાસ છું, પણ કંઈક ને કંઈક કારણોસર રહી ગયેલું છે. અને હાલમાં રાજકીય રીતે વાત કરીએ તો અત્યારે સરપંચના ચૂંટણીમાં સમસ્ત સમાઘોઘા ગામે મારા ઉપર વિશ્વાસ રાખી વડીલોએ, આગેવાનોએ અને મને ફોર્મ ભરાવ્યું છે અને મેં દાવેદારી કરી છે. અને હવે ચૂંટણીના મેદાનમાં છીએ, જે ભવિષ્ય નક્કી થાય.
જી, ખાસ કરીને તમારા મેં વિચારો જણાય કે ભાઈ આપણે સરપંચ કેવો હોવો જોઈએ? એક તો યુવા હોવો જોઈએ, તરવરાટ હોવી જોઈએ અને લોકોના છેવાડાના પ્રશ્નોને વાચા આપે. બાર વોર્ડ છે તો બાર વોર્ડમાંથી ચાર વોર્ડ તમારા બિનહરીફ થઈ ગયા, તો હવે બાકીના આઠ વોર્ડ જે છે એનામાં પણ જે છે અત્યારે શું માહોલ છે અને જે બિનહરીફ થઈ ગયા છે એ લોકોનો ખાસ કરીને અત્યારે શું મૂડ છે ત્યાં પ્રજાનો આખો?
અમારા ગામમાં ટોટલ સરપંચના ઇલેક્શન જાહેર થયું અને બાર વોર્ડ છે, જેમાં કેટેગરી વાઇઝ વાત કરીએ તો ત્રણ પહેલાં બક્ષીપંચના છે, પછી ચાર ને પાંચ સામાન્ય સ્ત્રી, પછી છ નંબરનો વોર્ડ છે એ અનુસૂચિત સ્ત્રીનો છે, સાત અને આઠ નંબર એ પણ સામાન્ય છે, નવ દસ નવ વોર્ડ નંબરનો વોર્ડ છે એ સામાન્ય અને દસ નંબરનો વોર્ડ છે એ આદિવાસી જાતિ માટે છે અને અગિયાર ને બાર એ બધા પણ સામાન્ય વોર્ડ છે. એમ મળીને કુલ સમજી લો ને બાર વોર્ડ છે, એમાંથી ચાર એ અમારા પક્ષમાં બિનહરીફ થઈ ગયેલ છે, નવ દસ અગિયાર બાર.
જી
અને અત્યારે આઠ વોર્ડમાં ચૂંટણી ચાલી રહી છે અને સરપંચનું પણ ઇલેક્શન ચાલી રહ્યું છે.
જી જી હરેન્દ્રસિંહભાઈ, તમારું ચૂંટણી ચિહ્ન છે દૂરબીન, અને મને એવું લાગે છે કે તમારું દૂરબીન બધી જગ્યાએ ફરે છે, કારણ કે આટલા વોર્ડની કોઈને લોકોને ખ્યાલ નથી હોતી. સરપંચને સામાન્ય તમે મળવા જઈ તો એ વોર્ડની શું સીટની વ્યવસ્થા છે એ પણ એને ખ્યાલ નથી હોતી, પણ તમારી પાસે આ નોલેજ છે એટલે તમે બરાબર વોર્ડને સમજ્યા છો. સભ્યોને કઈ રીતે પસંદગી કરી છે? ત્યાંના સ્થાનિક લોકોના આગ્રહથી કે પછી જે છે એમની કંઈક કેપેબિલિટી હતી કે કઈ રીતે પસંદગી થઈ છે?
અમે પહેલાં તો સભ્યની જે અમે ગોઠવણી કરતા હતા કે આ બાર વોર્ડ છે એમાં કોણ કેવી રીતે થાય, તો એક વોર્ડથી કરીને ત્રણ બક્ષીપંચ હતા. એટલે એમાં એમ કે બક્ષીપંચમાં પણ અલગ અલગ જાતિઓ આવતી હોય, તો અમે પહેલાંથી એવો વિચાર કર્યો કે દરેક જ્ઞાતિને કે જે એનો સમાવેશ થાય કે જે ખરેખર બક્ષીપંચમાં આવતી હોય. અમારા કને છે ગઢવી છે, દરજી છે, બીજા પણ સમાજ છે ઓબીસી કે જે ઓબીસી કાસ્ટમાં આવે છે. અમે બધાને સાથે લઈને ચાલવાની વાત કરી. એના પાછળ જે સામાન્ય વોર્ડ, તો સામાન્ય વોર્ડ અમારા કને મુખ્ય વસ્તી ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજની છે, તો એમાંથી જ આવે. અને વધારે એક અનુસૂચિત વોર્ડ છે એ પણ એમાંથી આવે, અને એક આદિવાસી છે એ પણ એમાંથી આવે. એટલે એ રીતે બધાને સાથે લઈ અને બધાએ દરેક ગામમાંથી દરેક સમાજ આવી જાય અને દરેક લોકો આવી જાય તેવી રીતે અમે ગોઠવણ કરી છે. દરેક પરિવાર આવી જાય, જેથી કરી અને બધાનું પ્રતિનિધિત્વ હોય કે ફક્ત એક સરપંચ નહીં પણ આખી ગ્રામ પંચાયત એક્ટિવ હોય.
જી.
સરપંચ ભલે ક્યારેક બારે હોય કે સરપંચ ન હોય તો પણ સદસ્યો હોય, સભ્યો હોય, એવા જાગૃત હોય તો જેથી કરીને પ્રજાના કામ ક્યાંય અટકે નહીં.
નગર એટલે કે નળ, ગટર અને રસ્તા, તો એ સમાઘોઘામાં શું સ્થિતિ છે નળની, ગટરની અને રસ્તાની?
નળ, ગટર અને રસ્તા એટલે કે સમો ગામ સર્વાંગી વિકાસ પામેલું ગામ છે અને એના અમારી પાસે ખાસ કરીને આ ઉદ્યોગ આવ્યા છે એના પાછળ અને સરકારશ્રીની પણ ખૂબ ગ્રાન્ટો આવે છે, જેના કારણે દરેક ઓલા જેને કહેવાય ને સેક્ટરમાં વિકાસ થયેલો છે. પાણીની કોઈ સમસ્યા નથી, રોડની કોઈ સમસ્યા નથી અને તમે કહો ગટરની પણ કોઈ સમસ્યા નથી. હા, અત્યારે છેલ્લા છેલ્લા અઢી એક વર્ષથી જેમ જેને કહેવાય વહીવટદાર હતા ત્યારથી થોડીક નાની મોટી ઉપર નીચે થાય, પણ અમે બધા ભેગા થઈ અને એને પ્રશ્નનું અમે ક્યાંય એવું બહાર આવે વધારે એવું અમે કરવા નથી દીધું. અત્યારે અમારી એવી નેમ છે કે આ તો મૂળભૂત જે આપણા નળ, ગટર ને રસ્તા એ જરૂરી વસ્તુ છે, એના સિવાય પણ અમે કયા કયા સેક્ટરમાં કયા કયા વિભાગમાં અમે વિકાસ કરી શકીએ એના માટે અમે એક વ્યવસ્થિત યોજના બનાવીને આગળ ચાલી રહ્યા છે.
જી, કમિટી હોય છે, સમિતિ હોય, જેમ આપણે સરપંચ મેં અગાઉ પણ કીધું છે કે એ મુખ્યમંત્રી અને વડાપ્રધાન જેવું જ પદ કહેવાય, કારણ કે ડાયરેક્ટ લોકો જે છે એને ચૂંટતા હોય છે અને એની અંડરમાં જે વોર્ડ આવતા હોય છે, તો પદ બહુ બહુ મહત્વનું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીનો અરીસો પણ છે. એટલે આ ચૂંટણી કહું બહુ નાની આપણે કોઈ સમજવાની કંઈ જરૂર નથી હોતી. હું દરેક જગ્યાએ કહેતો હોઉં છું કે આ ચૂંટણી ખૂબ મહત્વની છે. ત્યારે સમિતિ, જેમ કે પાણી સમિતિ હોય છે, બાગ બગીચા સમિતિ હોય, શિક્ષણ સમિતિ હોય, તો એ બધી સમિતિને તમે કઈ રીતે માર્ગદર્શન આપશો? અને જેમ કે એજ્યુકેશનની વાત છે તો મને જાણવા મળ્યું કે લાઇબ્રેરી વગેરે, તો એ બાબતના શું આયોજનો છે?
વાત મેં જેમ કરી કે વડાપ્રધાન એ તો બહુ મોટી વાત કહેવાય, પણ સમાજ પણ સરપંચ થાય એ ગામના મતદારોથી ચૂંટાતો હોય છે, કોઈ વ્યક્તિ પોતે નથી થઈ જતો.
પણ એ ગામનો વડાપ્રધાન જ છે, હું એને એના સહેજ પણ હા જી જી
ગામ લોકો તેને પ્રતિનિધિત્વ કરવા માટે સરપંચને ચૂંટતા હોય છે. સાથે પેનલ પણ હોય, એના દ્વારા દરેક બાબતો ધ્યાનમાં રાખી અને ગ્રામ પંચાયતમાં સરપંચ એક જેને કહેવાય કે ગામનો વિકાસ કરી શકે, ગામમાં બધાને સાથે લઈ ચાલી શકે, તેના માટે એક સરપંચનું પદ જે આપણી લોકશાહી પ્રમાણેલીથી છે એવી રીતે સરપંચ એક દરેક સમાજને અડતો હોવો જોઈએ, દરેક લોકોને સાથે ચાલીને હાલતો હોવો જોઈએ.
વાહ,
અને એક સમા સરપંચ એટલે કંઈ અત્યારે આપણે પહેલાંની વાત કરતા કે આમ કે રાજાશાહી કે આ કે તે કે સરપંચ એટલે કંઈ એક હવે એવું પદ નથી કે તમે મજા આવે એમ કરી શકો, પણ તમે બધાના કામ કરી શકો, તમે બધાને ન્યાય આપી શકો, બધાને સાથે લઈને ચાલી શકો.
ક્યા બાત હૈ, વાહ,
અને ગામ ગામ જ સરપંચ બનાવે છે અને ગામ આપણને સરપંચના કે કોઈ પણ સીટ ઉપર બેસાડે તો ગામ જ ઉતારતું હોય છે. એટલે વડાપ્રધાન કે આ સરપંચ કે એવી કઈ એવી મોટી બાબત એમ નથી કે તમે ગામના ધણી થઈ જાઓ, પણ હા, એક ગામમાં વિકાસ કરવા માટે જે એક આપણી લોકશાહી પ્રણાલી છે તે મુજબ એક સરપંચ પદ પણ ખૂબ જરૂરી છે અને મહત્વનું છે એમ અમારું માનવું.
ક્યા બાત હૈ, જી, ક્યા બાત હૈ. મારો જે કહેવાનો મતલબ કે આજે એક સીએમ છે તેની અંડરમાં ધારાસભ્યો આવતા હોય છે અને આખી સુચારુ રૂપે રાજ્ય વ્યવસ્થા ચાલે, એમ તમારી અંડરમાં સભ્યો હશે તો એ સભ્યોના પ્રશ્નોને વાચા આપવા માટે શું તમારું પ્લાનિંગ હશે? ધારો કે કંઈ એમાં સમસ્યા આવી, લાઇટનો કે રોડ રસ્તા કે કંઈ પણ સમસ્યા આવી, તો એવું કોઈ તમે ટેકનિકલ ગ્રુપ એવું બનાવવાના છો કે ભાઈ એક ફોટોથી જે છે એ બીજા દિવસે એનું સોલ્યુશન થઈ જાય, જેથી કરીને તમે એક વોર્ડ વાઇઝ એ પણ પોતાના સ્વતંત્ર વોર્ડમાં કામ કરી શકે, એ બાબતનું શું આયોજન હોય છે?
અમારી એ જ આયોજન છે. અમારે અમારી આખી ગ્રામ પંચાયતની ટીમ બનેલી છે, દરેક સભ્યો છે, બાર સભ્યો છે, એ દરેક દરેક સમાજમાંથી, દરેક દરેક વિભાગમાંથી, દરેક દરેક પરિસ્થિતિમાંથી આવતા હોય. એટલે એમને એમના વોર્ડની ચિંતા હોય કે હું જીતીને આ કરીશ, આ કરીશ. તો આપણે પંચાયત એક એવું વસ્તુ છે કે અત્યારે અમારી પાસે શોભન રોડ પણ સારું છે, સરકારની ગ્રાન્ટ પણ સારી છે, એટલે આપણે અત્યારે બધાની અપેક્ષા પૂરી ન કરી શકીએ, પણ જેને કહેવાય કે કોઈ કામ બાકી ન રહે, કોઈને અન્યાય ન થાય અને કોઈની વાત સરપંચ સુધી ન પહોંચે અથવા આપણે સરપંચ સુધી રજૂઆત આવે તો આપણે ઉપર સુધી એનું નિરાકરણ ન કરી શકીએ, તેવું નથી. હાલમાં બધું શક્ય છે. અને ગ્રામ પંચાયતની અમારી ટોટલ ટીમ છે બારે બાર સભ્ય, એ એટલા બધા સક્ષમ છે કે બધી રીતે પહોંચી શકે તેમ છે, એમના વિસ્તારને ન્યાય અપાવી શકે તેમ છે.
બરાબર.
અને એમને કોઈ પણ જાતની અપેક્ષા વગર ફક્ત અને ફક્ત ગામનો વિકાસ કરવો, ગામનું કેમ સારું થાય તેની વિચારધારા લઈને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ. અને બીજી તમે વાત કરી કે સરપંચ પછી સભ્ય, એટલે જેટલી સરપંચની જવાબદારી છે એટલી જ સભ્યની જવાબદારી છે.
જી, બરાબર છે.
આમાં સભ્ય પણ અમે એવી રીતે ગોતી ગોતી રાખ્યા છે કે એ સક્ષમ હોય, શિક્ષિત હોય. એમ નહીં કે ગ્રામ પંચાયતના સભ્ય છે, આ કુટુંબમાં વધારે મત છે તો આના બનાવી નાખી, આમાંથી આમાં બનાવી નાખી, કોઈ મળતું નથી તો આને ગોતી નાખી.
જી જી, એવું નથી.
અમે સભ્યની જ્યારે પેનલ બનાવતા હતા ને ત્યારે આમ ઘણીવાર એવો હડબડાટ ઊભો થાય કે આને રાખી દઈએ, આને રાખી દઈએ. પણ ઘણીવાર કેવું હોય કે તમે એક ભૂંગો બનાવતા હોય કે પતરાનું મકાન બનાવતા ઝડપી બની ઝડપી બની જાય, એક બંગલો બનાવતા હોય, સારો મકાન બનાવતો હોય થોડીક વાર લાગે.
બંગલો બનાવો તો
એમ અમારી પેનલ પણ છેલ્લા દિવસ સુધી ચાલી અને નવ તારીખના જે તારીખ પૂરી થઈ
ક્યાં વાત હે. તો પેનલનો મારે ઉલ્લેખ થયો છે તો હું ઝડપથી દર્શકોને જણાવી દઉં છું, જેથી કરીને ખ્યાલ પડે કે વોર્ડ નંબર એકમાં બીનાબેન હસમુખલાલભાઈ વાઘેલા, વોર્ડ નંબર બેમાં ભાવનાબેન હરિભાઈ ગઢવી, વોર્ડ નંબર ત્રણમાં દેવાંત કાનાભાઈ બારોટ, વોર્ડ નંબર ચારમાં નીમુભાઈ જીતેન્દ્રસિંહ જાડેજા, વોર્ડ નંબર પાંચમાં દિવ્યાબા વિપુલસિંહ જાડેજા, વોર્ડ નંબર છમાં ચાકબાઈ ચમનભાઈ પારિયા, વોર્ડ નંબર સાતમાં પ્રફુલ્લાબા ભરતસિંહ પરમાર, વોર્ડ નંબર આઠમાં ઘનશ્યામસિંહ બળવંતસિંહ જાડેજા, વોર્ડ નંબર નવ, દસ અને ક્યાંથી છે બાપુ બિનહરીફ?
નવ દસ અગિયાર બાર એના નામ છે સર.
હા, બસ ત્યાંથી બિનહરીફ થાય છે. હવે બિનહરીફ લખેલું છે આમાં, એટલે નવ નંબર વોર્ડ નંબર છે બિનહરીફ મહિપતસિંહ હિંમતસિંહ જાડેજા. વોર્ડ નંબર દસ એ પણ બિનહરીફ છે, રમેશભાઈ રાઠવા. વોર્ડ નંબર અગિયાર બિનહરીફ પરાક્રમસિંહ સરવૈયા. વોર્ડ નંબર બારમાં એ જે છે કેયુરભાઈ ચૌધરી. તો આ વોર્ડ જે છે એ તમને જણાવી દીધા, જેથી કરીને તમારા જ્યારે આ વિડીયો મારા ગામમાં અહીંયા ફરતો હોય ત્યારે લોકોને ખ્યાલ પડે કે ભાઈ આ વોર્ડમાં આટલા લોકો છે. તો ઘણીવાર કાઉન્સિલરો કોણ છે ને શહેરમાં ખબર નથી પડતી. તો હું કમસે કમ તમારા નાગરિકોને હું અપીલ કરીશ કે તમારા વોર્ડમાં જે છે આટલા આટલા બધા સભ્યો છે તો એને પકડજો અને જેથી કરીને તમારા વિસ્તારના પ્રશ્નોને તમે સર્વાંગી વિકાસ કરી શકો. હરેન્દ્રસિંહભાઈ, વિરામ તરફ જઈશ. ખાસ કરીને જળ સંચયનો એક વિડીયો તમારો બહુ વાયરલ થયો અને વિડીયો મને બે જગ્યાએથી, અનિરુદ્ધભાઈ દવે આપણા ધારાસભ્ય અને ગઢવીભાઈ આપણા જે છે જિલ્લા પંચાયત, એ બંને જગ્યાએથી મને વિડીયો મળ્યો ને વિડીયો માટે હું તમને અભિનંદન આપીશ. એ જળ સંચયનું કામગીરી શું હતી જે બોર રિચાર્જિંગ અને ખાસ કરીને?
મુન્દ્રા તાલુકાનું અમારું સમાઘોઘા ગામ, એટલે અમારી જે નદી છે સુરઈ નદી, એ છેક આપણે કારાઘોઘા ડેમથી નીકળે, ડેમ છે એની આગળથી આવે અને છેક ધ્રબ થઈ અને અદાણી પોર્ટમાં ડાયરેક્ટ અસર કરતી નદી છે. એનો પ્રવાહ પણ ખૂબ હોય છે, ઉપર પણ ડેમ બનેલો છે જે નાની સિંચાઈ યોજનામાં જે તે સમય ચાલુ હતો, પણ આ ઔદ્યોગિક જેને કહેવાય હબ બનતા એ અત્યારે હાલ જેને કહેવાય નથી એમ સમજો ચાલે.
જી
પણ ઓપ્શન આપણી પાસે નર્મદા કેનાલ અમારા ગામમાં થઈને જ નીકળે છે, તેના લીધે અમને ખૂબ ફાયદો થયો છે. પણ આ નદીની વાત કરું તો જે તે સમયે અમારા વડીલો આગેવાનો એ બધાની સૂઝબૂછ અને તેમની જે કહેવાય આપણે દેશી ભાષામાં કોઠા સૂઝના હિસાબે અને અદાણી સરકાર અને દરેક સંસ્થા, વિવેકાનંદ સેવા ટ્રસ્ટ, એના બધાના સહકારથી અમારા ગામમાં નદીમાં સાત સિરીઝ ઓફ ચેકડેમ બનેલા છે, જેનાથી પાણીનો પણ ખૂબ સંગ્રહ થાય છે.
વાહ.
મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે અહીંયા હરેન્દ્રભાઈએ પાણીનો સદુપયોગ કરીને બાવીસો ટીડીએસમાંથી નવસો ટીડીએસ સુધીનું પાણી પહોંચાડ્યું છે. તમે સૌ તમારી આજુબાજુ રહેતા ખાલી બોર, નિષ્ફળ થયેલા જે બોર, બંધ બોર, એ બંધ બોરનો વરસાદી પાણીનો ઉપયોગ પણ કરી શકો અને નર્મદાનું જે અત્યારે જઈ રહ્યું છે પાણી, એનો સદુપયોગ પણ કરી અને તમે તમારે આજુબાજુનું પાણી બચાવી શકો છો. તો આપણે આ માનનીય મોદી સાહેબને અને ભૂપેન્દ્રભાઈને ધન્યવાદ આપીએ કે આપણા કચ્છ સુધી નર્મદા પહોંચાડી. ધન્યવાદ.
ભવિષ્યમાં એક ભૂતકાળમાં કરી ગયા છે, એ અમારે ભવિષ્યમાં આગળ કરવાનું છે. એની વચમાં અમે તાલુકા પંચાયતમાં મારા મધર, મારા માતાજી ચૂંટાણા ગત બે હજાર એકવીસમાં ભાજપની સીટ ઉપર. ત્યાર પછી આ જળ સંચયમાં અમને રસ હતો કે આવી રીતે પાણી આપણા દરિયાઈ પાણી ખારા થતા જતા હતા, તો કંઈક આપણે કંઈક કરી શકીએ, બીજું તો વધારે તો આપણાથી શું થાય.
જી.
તો અમારી પાસે આટલી બધી કંપનીઓ છે, ખાસ કરીને જિંદાલ, તો તેનું સીએસઆર ફંડ અને આપણી જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે તેનું પણ ફંડ બે સાથે એમઓયુ કરી અને એક પ્રયોગ રીતે પાંચ રિચાર્જ બોર્ડ અમે સૌપ્રથમ બનાવ્યા, જેનું ખાતમુહૂર્ત કરવા માટે તત્કાલીન ત્યારે ધારાસભ્ય તરીકે અનિરુદ્ધભાઈ આવી ગયા હતા.
જી.
તેમના હાથે જ બે હજાર ને ત્રેવીસની શરૂઆતમાં જ અમે ખાતમુહૂર્ત કરાવ્યા અને રિચાર્જ બોર્ડનું શરૂઆત કરાવી. ત્યારબાદ ટોટલ અત્યાર સુધી બાવીસ રિચાર્જ બોરો છે. એક અમારું કૃષ્ણ સાગર તળાવ છે, તોગાસર તળાવ છે અને નદીમાં જ્યાં જ્યાં ચેકડેમ છે, જ્યાં પાણી ભરાય છે ત્યાં પાણી ઉતરે એવી અમારી ભાવના હતી.
વાહ વાહ
આનાથી કંઈક સારું થશે એવું હતું, એટલે એ રીતે અમે બાવીસ રિચાર્જ બોર બનાવ્યા, જેના લીધે અને નર્મદા આવી એના લીધે અત્યારે અમારા પાણી બે હજાર બાવીસો ટીડીએસ થઈ ગયા હતા, એ અત્યારે ઘટીને હજાર ટીડીએસ થાય.
વાહ,
અને આજે અમારા સમાઘોઘામાં હાલમાં આંબા એટલે કેરી કે જેને ચારસો પાંચસો છસો ટીડીએસ સુધી પાણી હોય તો જ થાય, એ અત્યારે સારી પ્રમાણમાં છે. મારી પોતાની વાડીમાં પણ અત્યારે આંબા થાય છે. એ નર્મદાને અને આ રિચાર્જ બોર્ડને આભારી છે.
ક્યાં બાત હે. વાહ, તો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન મિત્રો. હવે સરપંચ પાસે તો બીજું શું અપેક્ષા રાખીએ આપણે કે ભાઈ ગામના પ્રશ્નોમાં સુખ દુઃખમાં જે છે ભાગીદાર બને, અને સરપંચ એટલે કે એક વાલી અને એક એક ભૂમિકા એ બહુ મહત્વની હોય છે. એટલે ભલે આજે એ સરપંચ પદના લઈને કારણે આપણે એ સમજ કદાચ ચૂકી ગયા હોય, પણ સરપંચ એટલે કે ગામનો જે છે પંચને લઈને ચાલે. એટલે આ આ અત્યારે પેલા પંચ હતા, પણ હવે તો વોર્ડ વાઇઝ જે છે એ બધા પંચો જ છે અને એ લોકોનો વિશ્વાસ જીતી અને પછી જે છે લોકોના કામ કરવાના હોય છે. સાથે સાથે હું લોકોને પણ અપીલ કરીશ કે તમામ કામ છોડી બાવીસ તારીખે આ એક ઉત્સવ તરીકે આ લોકશાહીના પર્વને ઉજવવાનું છે અને મતદાન તમારે કરવાનું છે. ગમે ત્યારે તમે રહેતા હો, ગમે ત્યાં બહાર ગયા હો, પણ બાવીસ તારીખે તમારે સમાઘોઘામાં આવી જવું પડે, તો જ આપણે જે છે એ અવાજ ઉપાડવા માટે સક્ષમ છીએ. આપણે વોટ ન કર્યું હોય અને પછી જે છે આપણે પ્રશ્ન ઉપાડીએ એ મારી દ્રષ્ટિએ એ નાગરિકનો ધર્મ નથી. બાપુ, એક અંતિમ પ્રશ્ન ખાસ કરીને, જો તમારા ઉપર કળશ ઢોળાય છે તો બે હજાર પચીસથી કરી અને ત્રીસ સુધીનું વિઝન, એક સ્માર્ટ વિલેજ, કઈ રીતે આ ગામને તમે જુઓ છો?
આ તમારા માધ્યમથી હું પહેલાં તો મતદારોને અપીલ કરીશ, સમાઘોઘાના સમસ્ત ગ્રામજનોને, કે બાવીસ તારીખના વધારેમાં વધારે પ્રમાણમાં મતદાન કરે અને આ લોકશાહીના પર્વમાં ભાગ લે. ત્યારે તમે ઇન્ટરવ્યૂ કરો છો ત્યારે હજી પાંચ છ દિવસ બાકી છે બાવીસ તારીખને, પણ અમારી એવી નેમ છે, સર્વ યુવા ટીમ, વડીલો, અમે બધાને સાથે લઈને ચાલવાની નેમ છે. અને ખાસ કરીને અમારા ગામમાં જે અટકેલા કામો છે, નાના મોટા વાદ વિવાદોને દૂર કરીને ખાસ તો દરેક સમાજની સમાજવાડી બનાવવી એ અત્યારે સરકારની પણ યોજના છે. અત્યારે આપણી પાસે ફંડ હોય તો તે પણ જરૂરી છે, કારણ કે સમાજવાડીથી સમાજનું નિર્માણ થાય કે ઘણીવાર ભેગા થવા માટે પણ જગ્યા ન હોય ગામડામાં, બીજા સમાજોની છે, એમાં માટે તાલુકા પંચાયતની અમારી ટર્મ, મારા મધરની ટર્મમાં અમે બધા સમાજ માટે પૈસા ફાળવી અને ખૂટતા સમાજવાડીના શેડ હોય કે આપણે બીજા એમના સમાજમાં જરૂરી વસ્તુ હોય તે બનાવવા માટે પ્રયત્ન કરેલા છે.
જી,
પણ અમારો સમાઘોઘા ગામની આ અમારી પંચાયતની ટીમ બને તો સૌથી પહેલાં તો અમારે, કારણ કે આ રાજપૂત ક્ષત્રિય સમાજનું મોટું ગામ છે, એટલે પંચાયતના એક રૂપિયો નથી જોતો, પણ અમારી પાસે સમાજ પણ ખૂબ સદ્ધર છે અને આર્થિક રીતે સદ્ધર છે, બીજી રાજકીય સામાજિક રીતે સદ્ધર છે. એમના બધાએ ફંડ પણ એકઠું કરી રાખ્યું છે. અને પહેલું જ અમારું એ છે કે અમે ક્ષત્રિય સમાજવાળી ભવ્યથી ભવ્ય બનાવીએ, કારણ કે પંદરસો જેવી અમારી વસ્તી છે, બસો અઢીસો ઘર છે રાજપૂત ક્ષત્રિય સમાજના, તો એ એક અમારી ખૂટતી કડી છે જે પૂર્ણ કરવા માંગીએ છીએ.
વાહ
વધારામાં અમારે એક ભવ્ય સારામાં સારી ગૌશાળા છે બનાવવી છે, એમ એ પણ નેમ છે, જે તે કારણોસર અટકેલી છે, પણ એને બનાવવાની અમારી નેમ છે અને અમને સંકલ્પ અમારો છે કે એ બનાવશું.
વાહ વાહ,
અત્યારે અમારી ગૌ સેવા ટ્રસ્ટ ચાલુ છે, જેમાં પણ હું ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
જી,
પણ અત્યારે બધાની સાથ સહકાર અને અત્યારે જાગૃતતાના કારણે અમારી પાસે એમાં પણ સડતાલીસ લાખ રૂપિયા જેટલું બેલેન્સ છે.
વાહ
અત્યારે રોજનું દસથી પંદર હજારનું ગાયોને નિરણ પડે છે તેમ છતાંય, એટલે આ ગામનું દાતાઓના આભારી છે.
વાહ,
એવી જ રીતે ગૌશાળા, એવી જ રીતે એક વધારે અમારે ધોરણ આઠ સુધી જ ગામમાં અભ્યાસ છે. અમારે બાર સુધી ગામમાં જ, ગામની દીકરીઓ ગામના દીકરા ગામમાં જ ભણે, તો જેથી કરીને કોઈનું આર્થિક પરિસ્થિતિ કે સામાજિક પરિસ્થિતિને લાદે લીધે ભણતર અટકે નહીં અને આ જે ડ્રોપ આઉટ રેશિયો એ ઘટે, એના માટે પણ અમારા પ્રયત્ન રહેશે.
જી
વધારામાં એક મારી એવી પોતાની નેમ છે કે હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાનો ખૂબ મોટો જેને કહેવાય કે એક ક્રેઝ છે અને જરૂરી પણ છે સામાજિક દરેક સમાજ માટે એક અદ્યતન લાઇબ્રેરી જેને કહેવાય કે અત્યારે આધુનિક રીતે જગ્યા પંચાયત કે કોઈ ફાળવી આપશે તો એ મારી પર્સનલ નેમ છે કે મારા સ્વખર્ચે કોઈ પંચાયતનો એક રૂપિયો નહીં, મારા દાદાના નામે એક મારે બનાવવાની મારી ઈચ્છા છે.
જી, જરૂરત પણ છે. વાહ, વાહ
પંચાયત જગ્યા ફાળવશે જ્યાં આપણે સારામાં સારી જેને કહેવાય કે આધુનિક લાઇબ્રેરી બનાવવા માટેની પણ એક મારો સંકલ્પ છે. વધારામાં અમારા ગામમાં જે મંદિરો છે આપણા કે જે ધાર્મિક સ્થળો છે તેનું ફરીથી જીર્ણોદ્ધાર થાય બધાને સાથે લઈને.
વાહ
એટલે એમાં બધે પંચાયતનો ફાળો નથી હોતો, પણ એમાં એક જેને કહેવાય કામ કરવા માટે પહેલ માટે સરપંચ હોય અથવા એની સાથે ટીમ હોય તો સરળતાથી થઈ શકતી હોય છે.
વાહ,
ઘણીવાર નાની મોટી મુશ્કેલી આવતી હોય તો પંચાયત સાથે હોય, કામ કરવાવાળી ટીમ સાથે હોય તો બધું થઈ જતું હોય. એટલે અમારે શ્રી કૃષ્ણ મંદિર જે આપણું ઠાકર મંદિર કહીએ એ લગભગ બસો વર્ષ જૂનું છે અને અમે અમારું ગામ વસ્યું ત્યારથી મંદિર હોય.
ક્યા બાત હૈ, વાહ,
અત્યારે પણ ત્યારે થોડીક પરિસ્થિતિ એમ કે બધા કે રિનોવેશન, પણ અમારો એવો સંકલ્પ છે કે નીચેથી ફરીથી જીર્ણોદ્ધાર કરીએ, જેથી કરી અને આ જે સો બસો વર્ષ મંદિરની આયુષ હોય એ પાછી થઈ જાય.
ક્યા બાત,
એવું જ રીતે એક નદી કિનારે અમારા ભીમનાથ મહાદેવનું મંદિર જે એ પણ ખૂબ પૌરાણિક છે, પણ નાની નાની એવી જેને કહેવાય કે શિવલિંગ અને સાથે મંદિરની ડેરી નાની છે, એને પણ ભવ્ય બનાવીએ.
વાહ
કારણ કે અત્યારે આપણા માટે આપણે મોટા બંગલામાં રહીએ છીએ, પણ અત્યારે જેને આપણે આધ્ય માનીએ, ભગવાન માનીએ, એ તો અત્યારે એટલી જેને કહેવાય એટલી સારી પરિસ્થિતિમાં મંદિરો નથી, એ મારે ફરીથી બનાવવા છે.
જી, સાચી વાત છે
અમારો ગુરુદ્વારો કે જે અમારું રામજી મંદિર છે કે જ્યાં ગાદી છે એક અમારે દયાલદાસ મહારાજની, એને પણ પાછું આખું નવું બનાવવું અને સારું બનાવવું એ અમારી બધાની નેમ છે.
જી,
બીજા વિકાસના કામોની વાત કરીએ તો બધાને સાથે રાખીને બધા જે કહેશે, જેમ ટીમ કહેશે, જેમ આગેવાનો કહેશે, વડીલ કહેશે, એમ અમે જે પણ વિકાસના કામ હશે એ કરીશું.
ક્યા બાત, ક્યા બાત,
ગામનું કામ કરવાનું છે, ગામમાં જ રહેવાનું છે, અમારે પણ ગામમાં રહેવાનું છે, બહાર રહેવાનું નથી. એટલે ગામ જેમ કહે છે એમ કરીશું. સરપંચ એક ફક્ત અને ફક્ત જેને કહેવાય કે એક કડી રહેશે. કોઈને એવું કે સરપંચ એટલે બધું એવું નથી, પણ સરપંચ શું કરી શકે એ જીતી અને પછી અમે ભગવાન અને આ પબ્લિક અમને ચાન્સ આપશે તો અમે બતાવશું કે સરપંચ અને સમગ્ર ટીમ અને ગામ સાથે હોય તો શું ન થઈ શકે, એવી અમારી નેમ છે.
ક્યા બાત જી. મિત્રો, શરૂઆત કરી ત્યારે મને એમ લાગ્યું કે થોડાક અંતર્મુખી છે, શરમાળ છે, પણ મને એવું લાગ્યું કે ખરેખર સરપંચના જે ગુણ હોવા જોઈએ એ એમાં હરેન્દ્રસિંહના જે તમામ જે વાતો જે છે ને, આવો સરપંચ બસ આવો હોવો જોઈએ. સરપંચ એટલે લોકોના પ્રશ્નોને સમજે, લોકોના જે છે એ અંદરના જે છે એ એની હૈયાવરણ હોય, એના દર્દ હોય, એને મહેસૂસ કરે, સંવેદનશીલ હોય ને એ સરપંચ કહેવાય. પોતાવારી કરે એ સરપંચ ક્યારે પણ ન હોઈ શકે. તો ખરેખર હરેન્દ્રસિંહમાં મને એ ગુણ દેખાય. ફરી એકવાર હું તમામ મતદારોને કહું છું, ટકોરા વગાડીને જે છે તમારે સરપંચ પસંદ કરવાનો છે. સવાલ પાંચ વર્ષનો છે અને બે હજાર સત્યાવીસનો આ અરીસો છે અને લિંક જે છે એ સરપંચથી કરીને સંસદ સુધીની જ્યારે લિંક હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, તો આ તો એમ છે ને, મોદી સાહેબ કહેતા કે નાની માનું ઘર હોય અને મા પીરસનાર, તો જેટલું જે છે વિકાસના કામો થાય ને એટલા કરી લેજો, કારણ કે આ લોકશાહી છે અને લોકો માટેની છે આ વ્યવસ્થા, લોકો દ્વારા અને લોકો વડે ચાલતી આ વ્યવસ્થા એટલે લોકશાહી. તો લોકો સર્વોપરી છે અને આ જે કોઈ પણ સરપંચ આવશે, સભ્ય આવશે, એ તમારા કારણે આવે છે. તો એ જે છે વધારે ને વધારે એની પાસેથી કામ લઈ શકો એ જવાબદારી નાગરિકોને છે. ફરી એકવાર આપ સૌનો આભાર. મતદાન કરજો. હું જયમલસિંહ જાડેજા, મારી સાથે ભાવેશ ભાનુશાલી અને વિમલ સોની, સમાઘોઘા, કચ્છ, ગુજરાત.